ઓમ નમો નારાયણ, જય નાગદેવતા. અમે આજે બધા સાધુ સંતો પરિભ્રમણમાં નીકળ્યા છીએ ને જોઈએ છે રસ્તામાં ક્યાં ક્યાં આશ્રમ આવે, ક્યાં ક્યાં દેવદર્શન બધા કરશું અને તમને કરાવશું. ઓમ નમો નારાયણ, જય નાગદેવતા.
દેખાય જ નહીં.
ઓમ નમો નારાયણ. અમે ખાંભાથી ગીણિયા બગોયાવાળા રોડે ચડ્યા છીએ. એક ગુરુભાઈના આશ્રમે જવાનું છે એટલે બરોબર છે. ઓમ નમો નારાયણ. હા, ખાંભાથી આગળ નીકળીએ એટલે કંટાળા પહેલાં ને ખડાધાર પછી હવે ભદ્રેશ્વર ગિરી બાપુનો આશ્રમ. એકદમ રમણીય વાતાવરણ અને ચારે બાજુ જંગલ, ડુંગરા, ખૂબ જ જોવાલાયક ને ફરવાલાયક જગ્યા રોડ ઉપર જ આવે છે. બાપુનો સ્વભાવ પણ બહુ મસ્ત છે, મજા આવે એવી જગ્યા છે. હનુમાનજી મહારાજની જગ્યા છે અને મહંત તરીકે અહીંયા ભદ્રેશ્વર ગિરી બાપુ છે. ઓમ નમો નારાયણ. અમે રાત્રે નવ વાગે હવે દ્રોણેશ્વર પહોંચ્યા છીએ. બધા મહાત્માઓ હારે છે અને અહીંના મહંત છે એ પણ અમારા મિત્ર છે, લહેરગીરી બાપુ. બહુ આનંદી સાધુ છે અને એણે અમને દર્શન કરવા મંદિર ખોલી દીધું છે. આપ જોઈ શકો છો આ મંદિર દ્રોણેશ્વર ચોવીસ કલાક પાણી આમનામ અવિરત શરૂ રહી છે. બહુ જોવાલાયક ને ફરવાલાયક જગ્યા છે. અતિ પૌરાણિક, સાડી પાંચસો છસો વર્ષ જૂનું છે. સ્નાનાગાર છે. અહીંયા કોઈ નાહવું હોય તો નાહી શકે છે. અહીંયા પણ શિવજી માથે ચડેલું જળ પખાલ રૂપે અહીંયા નીકળે છે. બહુ ફરવાલાયક, અતિ પૌરાણિક અને મસ્ત જગ્યા છે. બરાબર છે. અહીં પણ પાણી ચોવીસ કલાક અવારનવાર નીકળે છે. સંતો બધા અભિષેક કરે છે. ઓમ નમો નારાયણ. હા, જયેશગીરી બાપુ છે, દ્રોણેશ્વર મહંત. અને એનું અમે એની હારે વાર્તાલાપ કર્યો એટલે એણે અમને એવું કીધું કે કે અહીંયા જે દ્રોણેશ્વર દાદામાં જે પાણી આવે છે એમાં કઈક વૈજ્ઞાનિકો, કઈક વિજ્ઞાન જાથાવાળાઓ ઘણા બધા જોઈ ગયા, પણ એનાથી કંઈ થયું નથી. અને ક્યાંથી આવે છે? કુદરતી છે, સ્વયંભૂ, બરોબર. સ્વયંભૂ તો સ્વયંભૂ હોય છે અને એની તાકાત પણ અનેરી હોય છે, જે અહીંયા દોણેશ્વરમાં જોવા મળે છે. ઓમ નમો નારાયણ. અમે રાત્રે નવ દસ વાગે હવે અમારા ફૈબાના દીકરા મહેશભાઈ, આ મોઢું જોઈ લ્યો, અને જોયા છે રામલીલા પિક્ચરમાં, એની ત્યાં અમે અત્યારે રોટલા ખાવા આવ્યા છીએ અને પછી જવાનું છે સોમનાથ. જોયા મહેશ ગોસ્વામી, રામલીલા પિક્ચરના એક વખતના એક્ટર, હવે અહીંયા ચાલી પચાસ ભેહું લઈ જોક બનાવીને અહીંયા બેસી ગયા છે. હા, ગીર ગઢડા ઉમેદપરા. ઓમ નમો નારાયણ. આજે સવારમાં રાત્રે, કાલે મોડી રાત્રે અમે સોમનાથ પહોંચ્યા હતા અને અત્યારે હવે સોમનાથ દાદાના દર્શન કરવા જઈએ છે. બોલો સૌ સંતો, ઓમ નમો નારાયણ.
સોમનાથ મહાદેવ કી
જય. ઓમ નમો નારાયણ. હવે સોમનાથ દર્શન કરી અને આદરી મઠ જાય છે, જ્યાં મહાકાળી માતાનું મંદિર છે તથા સાથે ગુપ્ત ગંગા છે, એમના દર્શન કરાવશું આદરી. ઓમ નમો નારાયણ. અમે અહીંયા ગુપ્ત ગંગા તથા આદરી મહાકાળી માના મઠે આ પહોંચ્યા છીએ. અંદર દર્શન કરાવશું પછી. દધીચી ઋષિની કર્મભૂમિ ગુપ્ત ગંગાજી તીર્થ આદરી મઠ. જય મહાદેવ, જય શિવ શંભો કૈલાસપતિ. અહીંયા તુલજા ભવાનીમાં બધે શિવલિંગ છે અને અહીંયા દરરોજના શક્તિ શિવ શક્તિનો જે પાઠ થાય, બરોબર. દસનામી સાધુનું જ્યારે કૈલાસમાં વાસ થાય ત્યારે એની પાછળ શક્તિનો પાઠ કરવામાં આવતો હોય છે, શિવ શક્તિનો પાઠ. અહીંયા આદરી મઠમાં દરરોજ શિવ શક્તિનો પાઠ થતો હોય છે અને અલગ અલગ યજમાન આદિ અનાદિ સંસ્કૃતિથી આ હાલે છે. અહીંયા ગુપ્ત ગંગાજી છે.
બે પિલર ઉપર આખી ગુફા ટકી રહી છે ને અતિ પૌરાણિક. આપ જોઈ શકો છો, આ મૂર્તિમાં ઘાટ વિયા ગયા છે. ગુપ્ત ગંગા જોવાલાયક ને ફરવાલાયક સ્થળ છે.
એને
અને ભગવાન શિવનું વરદાન હતું ને વત્રાસુરને કે ભાઈ તમારે આને મારવા માટે કોઈ હાડકાનું હથિયાર બનાવીને મારે તો જ મરે, બાકી ન મરે.
હા,
એટલા માટે દેવતાઓ આવ્યા. આ જગ્યાનું નામ ગુપ્ત ગંગાજી એટલા માટે જ પડ્યું છે
આ
ગુપ્ત ગંગાજી છે તે.
કે દેવતાએ જ પ્રગટ કરેલા છે, બાકી કોઈના
હા, એટલે આ સ્થળ કોઈ આજકાલનું નથી, આદિ અનાદિથી.
પછી શિવશક્તિનો પાઠ આપણી ના હે બાપુ, આપણી નાતમાં શિવશક્તિનો પાઠ કરે અહીંયા.
અનાદિકાળથી દ્વાપર ત્રેતા યુગથી. હા, કરાય એમાં
અહીંયા બાપુ તારીખ કઈ ફિક્સ છે દસનામીઓને કરવા માટે?
અગિયાર
અગિયાર તારીખે. અગિયાર તારીખે કોઈ પણ દસનામ આવીને.
આપણો પરિવાર મનસાગર બાપુના નામથી જ તારીખ ફિક્સ છે, દર મહિનાની દર અગિયાર તારીખ.
હા, અગિયાર તારીખ.
ને આ પ્રવીણ બાપુ એ વાત કરીને એની એકવીસ તારીખ છે.
હા, એકવીસ તારીખ.
પછી પાઠ કરવામાં આ બધી વસ્તુ અહીંયા મળી રહે કે કેવી રીતે? ફી શું છે?
જો આપણા સમાજની અંદર જો અહીં તો પછી શું છે બાપુ કે પર ડે હોય, એટલે કાયમી આપણા રીતિ રિવાજ પ્રમાણે કે ટાઈમ પ્રમાણે હાલીએ તો અહીંયા કોઈ બધી સમાધિ દેવી પડે એવી પરિસ્થિતિ થઈ જાય. કારણ કે કાયમી ચાર ચાર પાઠ, બે બે પાઠ, ચાર ચાર પાઠ જમણવાર પૂરા દર્શન કરાવી રાતના દોઢ બે વાગી જતા હોય. એમાં પછી ખોટા બીજા આપણે ઓલું કરીએ એના કરતાં અહીં અમે <clears throat> સાદો એવો પાઠ પૂરી દઈએ, નાના એવો અમે જે રેગ્યુલર આવતો હોય ક્રમ એનો આરતી કરાવી લઈએ, દર્શન કરાવી લઈએ, પછી પ્રસાદી લઈને ઘર ભેગા. પછી આપણે આપણી રીતે માની લો કે આપણે કે સવા બાય સવા મીટરનો આશરો લઈને એનો આપણે વ્યવસ્થિત આપણી રીતે જે અઢી ત્રણ કલાક પાઠ પૂરવાનો ટાઈમ લે એ પાઠ પૂરીને આપણે ટોટલ મંત્રથી પાઠની વિધિ કરતા જઈએ, ટૂંકમાં વિધિ વિધાન પ્રમાણે.
અને
આપણા બસો ને ઓગણત્રીસ કે ઓગણચાલીસ મંત્ર છે આપણા પૂજનના ટોટલ મંત્ર છે,
ગાયત્રી.
બરાબર. એ બોલતા જઈએ ને પાઠનું ઓલું કરતા જઈએ તો એ ટાઈમ કેવડો હોય બાપુ કે જે પહેલા પોરમાં પાઠ પુરાવાનું ચાલુ થાય, બીજા પોરમાં એના આરતી થાય, દર્શન થાય, અને છેક ચાર વાગે ચોથા પોરમાં એને ક્લબ કરવામાં આવે જો એ ટાઈમ કેવડો થાય. એવું કાંઈ મેં કરીએ તો ન પોહાય ને બાપુ.
પછી આ ન કરો. પછી આ પાઠ કેટલા સાંજે શરૂ કરો, કેટલા
જો આરતી થઈ જાય, છોકરા જમી કાઢી લે એટલે પાઠ પૂરી દે છોકરા. દસ સાડા દસ થઈ ગઈ. જો માની લો કે પાંચસો માણસનો પ્રોગ્રામ હોય તો દસ સવા દસે આરતી કરાવી નાખે. આરતી થઈ ગયા પછી બધા દર્શન કરી લે, દર્શન કરી લે પછી બધા પ્રસાદ લઈ લે, પ્રસાદ લઈ લે, છૂટા થઈ.
ઓમ નમો નારાયણ. આ આદરી બીચ, આદરી મંદિરથી સો મીટર પાછળ છે આદરી બીચ. આજે કદાચ વોટ આજે કદાચ વોટ હશે કા ભરતી હશે આજે, જેના હિસાબે આજે આમ બીચ બાજુ જવું થોડુંક પોસિબલ નથી. પણ જો આડે દિવસે કદાચ આવ્યા હોય તો અહીંયા બહુ મજા આવે. ફરવા લાયક એકદમ રમણીય, આખી લીલીછમ વનરાઈ. બીચનો જો તમે શોખીન હોય તો તમારી માટે આ નેચર જોરદાર બની રહેશે. બહુ મજા આવશે. આનંદીય અને રમણીય વાતાવરણ. ઓમ નમો નારાયણ. પ્રભાસ પાટણમાં ગોરખમઢી. ઓમ નમો નારાયણ. ગોરખમઢી એ સમયનો મહેલ શ્રી ગોરખનાથજીએ અહીંયા સ્થાપના કરાવેલી. અતિ પૌરાણિક જગ્યા, બહુ રમણીય વાતાવરણ છે ને એક વખત આ સાઈડ આવતા વ્યક્તિએ દર્શન કરવા. આદેશ બાપુ આદેશ.
ગોરખનાથ શિવજીનું
અહીં બાપુ, અહીં દર્શન કરો પછી. ચા પાણી પીવા છે ને?
અખંડ ધૂણો.
હા, અહીં ગાદીના દર્શન કરીને અંદર જઈ આવો. અંદર ગોરખનાથને તપસ્યા કરી, ત્યાં મૂર્તિ છે દાદા.
ચા પાણી બનાવી નાખો બીજું હું.
જય
બાપુ, ચા પાણી બનાવી નાખો.
ગુરુ ગોરખનાથજીની વાદી. હે ગુરુ ગોરખ.
અહીંથી અંદર જવાય ને બીજું.
હા, ગુફામાં જાઓ. અહીં સામે સામે તમારી સામે.
અહીંયા અહીંયા જો આદેશ લખ્યું ને આગળ.
હા.
सर झुका के चलो भाई।
જય હો.
सर उठा के नहीं।
અતિ પૌરાણિક જગ્યા ને એટલું બધું રમણીય કે એમની કોઈ વાત. બુદ્ધનાથજી મહંત, કાલુનાથજી.
વડનાથજીની સમાધિ. અહીં દર્શન કરવો એક લાવો છે અને હું ઘણી વખત સોમનાથ દર્શન માટે આવું છું, પણ આ ગોરખનાથજીની મઢી આજે જ આવ્યો અને બહુ ફરવાલાયક અને આમ અતિ પૌરાણિક, જેને સંસ્કૃતિ ઉપર પ્રેમ હોય એ ચોક્કસ અહીંયા આવવું. આ છે મહેલ મઢીમાં જ તે. મઢીમાંથી ને તે પાછળ નદી તરફનો રસ્તો. ઓ, ખૂબ રમણીય આ નદી, પીપળાનું ઝાડ નદી કાંઠે, ખૂબ રમણીય વાતાવરણ. મઢી ગોરખનાથજીએ તપસ્યા કરી હતી. અહીંયા ગુરુ ગોરખનાથજીએ તપસ્યા કરી હતી. ગુફા છે. જંગલ, વલાદર ગામ, જે અતિ ગાંડીગીર જેને કહેવાય એમાં આવેલ છે. અહીંયા ફોરેસ્ટના હિસાબે રોડ પણ નથી બનતો. ક્યાંક ક્યાંક અમુક જગ્યાએ થોડો કટકો બનાવ્યો છે. ગાંડી. ઓમ નમો નારાયણ. અમે અહીંયા વરલ ભારતી બાપુના આશ્રમે, અરવિંદ ભારતી બાપુ, ગુરુ શ્રી ઇન્દ્ર ભારતી બાપુના આશ્રમે આવ્યા છીએ. આશ્રમની મુલાકાત કરાવશું.